હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. તો અહીંયા આજે મારે હાંડવો બનાવવો છે. તો હાંડવાનો મેં એક વાટકી કરકરો લોટ લીધો છે, જે હાંડવાનો હોય એ જ. એમાં એક વાટકી દહીં નાખું છું અને ચલાવું છું, અને હવે છે ને પાણી નાખું છું અને પાણી નાખીને ચલાવી લઉં છું. અને પાણી છે ને થોડું સતપ કર્યું છે. શિયાળો હોય એટલે ઠંડુ પાણી નથી લીધું. સતપ પાણીથી આપણે હાંડવાનો લોટ પલાળીએ ને તો સરસ આથો આવી જાય એમ. હવે આને છે ને ત્રણ કલાક સુધી હું મૂકી રાખીશ. ત્રણ કલાક પછી આપણે ખોલી લઈએ. અને હવે એમાં હળદર અને નમક બે નાખી અને વેજીટેબલ નાખી અને હું અહીંયા હાંડવો મૂકવાની છું. આજે બહુ ઠંડી નથી, પણ તો બી શિયાળામાં સરસ ગરમ હાંડવો ખાવાની મજા આવે. તો અહીં મેં ગાજરનું છીણ લીધું છે, કેપ્સિકમ, લીલું લસણ, થોડા વટાણા અને થોડા ખાવાનો સોડા, જે મીઠા સોડા કહીએ આપણે એ. હવે એને થોડું એક્ટિવ કરવા માટે હું બે ટીપા લીંબુનો રસ નાખું છું અને બધું આ મિક્સ કરી લેવાનું છે આ રીતે. અને આમાં આપણે કોઈ બી વેજીટેબલ નાખી શકીએ એમ. આ જે મને ગમતા હતા એ મેં વેજીટેબલ નાખ્યા છે. હવે આ રીતે જો વઘાર કરું છું, રાઈ, તલ, સૂકું મરચું, લીમડો, હિંગ. જો આ રીતે મેં પેન લીધું છે ને અને એમાં આ રીતે હાંડવો મૂકું છું અને આ રીતે સ્પ્રેડ કરવાનું છે આપણે બેટર. હવે આને પંદર મિનિટ સુધી ઢાંકી રાખવાનું છે. પંદર મિનિટ થઈ ગઈ છે. હવે મેં એને ઉલટાવી લીધો છે. બીજી સાઈડ થોડો શેકી લઈએ. અને મેં છે ને થોડો હાંડવો ક્રિસ્પી કર્યો છે. હવે ઉપર ટોપરાનું છીણ નાખું છું. જો પ્લેટમાં લઈ લીધો છે અને ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવો હાંડવો બન્યો છે.